નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રૂડા આહીર સાથે બનેલી સત્ય ઘટના પર. એ વસેરિયું નહોતી, જાણે દસ દસ વીજળીઓ હાલી આવતી હતી. ધરતી પર પગ સપતા નહોતા. રાતી સોળ કાયા માથે નવ નવ ધોળા સાંદરા ઝબકી રહ્યા છે. ત્રાબક ત્રાંબક ત્રાંબક મારી પારવડિયું રૂડા આયરના મોઢામાંથી લલકાર નીકળ્યો. એ હારે જ વસેરિયું કાનશેરું ભેળી કરતી ને ભાગે તળાવ ઉપર હો. કચ્છના ગરડા પંથકમાં જ્યાં આકાશને સુમે એવા ડુંગરા ઊભા છે, તેની સરહદે આવેલા તળાવ ઉપર વસેરિયું પૂગી. વસેરીઓની પાછળ પાછળ આવતો રૂડો પણ તળાવની પાળ ઉપર ચડ્યો. રૂપેરી જળના કુંડાળા સરોવરના રુદિયે મીઠી મસ્તી માણી રહ્યા છે. કમળની પંખીડીઓ સહેજ મરકીને એ ગોળાકાર ઘુમરિયા લેતા જળતરંગોને ચૂમી લે છે. પછી હવાના એક ઝોકે પાછી મસ્તકને ઊંચે ઉઠાવી કોક ગૌરવંત નારીની જેમ ઝૂમી ઉઠે છે. વસેરીએ કૂણા માખણ ઘસેલા સકસકતી તે મોઢા તળાવના જળમાં ઝબોળ્યા અને રૂડા આયર પાળ ઉપરથી હેતનો વીંજણો ઢોળવા માંડ્યો. તંબો તંબો બાપો બાપો, મારી રેવત જમના જંબુડી. માલિકના વહાલના મીઠા વેણને હારે અમૃત જેવા જળ આરોગતી વસેરીએ ઘેસોટા ભરી ભરીને જળ પીધા. લાંબી ખેપથી ડીલ માથે સોટેલી ધૂળની રંજટોય ખખેરી લીધીને મોઢાની નાનકડી ઝંગાર મારતી રૂવાટીઓમાંથી ટપકતી નાનકડી પાણીની ધારને નીતરતી રહી હતી. એવા ટાણે નવરા પડેલા રૂડાની નજર તળાવને સામે કિનારે જઈને સોંટી ગઈ. રૂડા આયરને લાગ્યું કે ડોળામાંથી જાણે કીકી લપસી પડતી ના હોય. માના ધાવણ જેવા ધોળા જળમાં એક પછી એક ડગલા માંડીને હાલી જતી ઝાંઝરમાન બાઈ જીવતરનો સ્વાદ તળાવની પાળે મૂકીને ભમરિયા તળાવમાં મોત શોધવા હાલી કે શું? એના કમખાની ગાંઠ છૂટી ગઈ છે, ફાટમાં પથ્થરનો ઢગલો ભર્યો છે. ક્યાંક આવડી નમણી કાયાને જળ ડૂબાડવાની ના પાડે તો? એના સુંદડીના શેડા પાણીમાં ભીજાઈ રહ્યા છે. ધોળી પીઠ ઉપર કાળી નાગણ જેવો સોટલો પાણીમાં નીતરતો લબડી રહ્યો છે. કસોટો મારેલી ઘાઘરીના શેડા પાણીમાં ઘસડાઈ રહ્યા છે. એના ઉઘાડા ગોરા પગની મસાલ ઘૂંટીઓ ઉપર મસ્તીએ સડેલા જળની સાલકો વાંકતા જળ અનેક બિંદુઓમાં વેરાઈને ઢગલે ઢગલા થઈ રહ્યા છે અને પાણીના એ હર બિંદુમાં સમાઈ ગયેલો એક એક સૂર જાણે કોઈ આયરાણીની ઓઢણી ઉપર ટંકાઈ ગયેલા હજાર હજાર આભલા ન હોય તેવો ભાસ ઉડતો.
ઈવડી હમણાં અમૃત જેવા પાણીમાં કાયા નીસોવી દેશે. હમણાં એની પાતળી કેડિયું ફોગાઈ જશે, ગળાની લીલીસમ નસ્યું ફાટી પડશે. આ હમણાં જ આંખીઓના ડોળા લબડતી કાકીઓને રૂડા આયરના કાળજાની માયલી પાથી શીશ સરી પડી. ખમ્યા કરો મારી બેન, ખમ્યા કરો, હાવ કરો હાવ. બાઈના પગ થંભી ગયા. પાળમાંથી બબે વાંભ હારે કૂદતો રૂડો પાણીમાં ખાબક્યો. બાઈએ દોડવા પગ ઉપાડ્યા. રૂડો આયર પાળ બનીને ઊભો રહ્યો. એણે હાથ લંબાવીને બાઈને પકડી. અજાણ્યો આદમી કાયાને ખેંચી રહ્યો હતો. શરમ, હતાશા, ક્રોધ, ઘૂંઘવાટ બધું ભેળું મળ્યું અને વહુવારુના રુદિયાના બંધ વસૂટી ગયા. બોન, તને આય પાથુના સબ આંખમાં ઓસપ લાવે તો આય પથુનું નામ સાંભળતા બાઈના હાથમાંથી ઓઢણીનો શેડલો સરકી ગયો. એ હારે જ બધા પાણા પાણીમાં પડીને ખળાળા ડૂબક ડૂબક ડૂબવા મળ્યા. હો બાપ! બાઈના હિપકા અધૂરા રહી ગયા. આંસુના બૂંદ ગતિ સૂકી ગયા. શોકની સાલક પળ એક હળવી બનીને મોઢામાંથી વેણે સરી પડ્યા. વીરા, આય પાથું તો સોરાળની લાડકી, આઈ ઈ તો દખિયાની બેલી, નોંધારાની આધાર, મારા પિયરના હમરાણાની મીઠી યાદ. બાઈના મનમાં એક પળમાં તો કંઈ કેટલાય વિચારો આવી આવીને ડૂબી ગયા. પિયરના ઝાડવાય વાલા અને પિયરની મીઠી યાદ આવવા તો આ અજાણ્યો જુવાનિયો તેને અદોક વાલો લાગ્યો હો. વીરા, આય પાથું તો સોરાળની અભરે ભરે એવી દેવી. હા બુન, હું ઈસરોળ પંથકનો સૌ. હે, ક્યાંના? પાપણો ઉઠાવીને રૂડા આયર તરફ નોંધાતા તેણે પૂછ્યું. ધોકાવડાનો. આય કચ્છમાં વસેરિયું વેસવા નત આવું છું. પાણીની આ મીઠી છાયા ભાળી એટલે મારી પંખીણીઓને કીધું કે હાલો બાપ ધોકાવડા, તઈ તો આયર ધાકાવડાનો તો મારું પિયર છે. અને બાઈના હોઠમાંથી ભીનું ડૂસકું નીકળી ગયું હો. કોના ધીરે તમારું પિયર? વીરા, પિયર તો ઉજળી ગયું. લેંબો આયર મારા બાપનું નામ. એટલું બોલતા બોલતા વળી ગળું ભરાઈ આવ્યું. એક લાંબુ ડુસકું તાણીને વળી બાઈએ કહ્યું, માણકી મારું નામ. 20 વર્ષ પહેલાં મારું લગ્ન ધોકાવડાયું ને હું પેલે આણે સાસરે ગઈ ન ગઈ ને મારું પિયર ભાંગ્યું. માણકીની આંખમાં 20 વર્ષ પહેલાંની એ પુરાણી સ્મૃતિઓ સોયા બનીને ભોંકવા લાગી હો. ગાર લીપેલા એક જૂના ખોરડે માંડવડો બંધાયો હતો. હેતની મીઠી સરવણીયું હલકારા દઈ દઈ રહેતી હતી. માણકીની જવાનાઈ માથે પીળી પીઠી સોડમ ફેલાવતી હતી. 15મા વર્ષની વસંત એના દેહને બગીચે આવીને હળવા પગલાં માંડી રહી હતી અને એના ઉપર યુવાનીની કોકિલાની વાણી ઉઘાડી રહી હતી. પાતળી આયરાણીઓ મીઠા સાદે ગાણા ગાઈ રહી હતી.
વર પોખાયો, સોરીની ઉંસેરી જવાળિયું ઝીલી ઝીલીને ખતમ થઈ ગઈ. વર વહુ રંગે સંગે પરણી ઉતર્યા. 5 દી પૂરા થયા, જાન ઉઘલી ગઈ. માએ ઘરને ઉંબરેથી પણિયાના કાળજાની વિદાય દીધી. ઓ બાપ, એક અઠવાડિયા પછી માણકીને તેડવા આવશું એવું કહેતી માના શબ્દો જાણે હવામાં ઓગળી ગયા. જાન કચ્છ પહોંચીને એક અઠવાડિયા પછી હૈયું વાઢી નાખે એવા સમાચાર મળ્યા. ધોકાવડે માટીનું જૂનું ખોરડું રાત્રે ઢળી પડ્યું છે અને એમાં માણકીના મા અને બાપ મટી ગયા છે. માણકી બાપનો હોંસલો કૂટવા આવી. રવડતી માટીના ઢેફા, કાટમાળને ભંગાર અને ચારેય તરફ વેરાયેલા ચપટીમાં સમાય એટલા ભંગારને માથે માથું પછાડી પછાડીને વતનની ધૂળને ખાંખેરી સલામ કરીને માણકી હાલી આવી. ઓ બાપ, આ તેદીથી ધોકાવડું ઝેર જેવું થઈ પડેલું પાછું આજ બરડ કાચ જેવા માથે એ નામ ઝીકાયું. 18 વર્ષની જુવાનીને અંગે અંગમાં વીંટાળીને ઊભેલો રૂડો આયર માણકીની વાત સાંભળીને આગળ ઓગળી ગયો. હો બોન, ત્યાં તો હું તારે ભાઈ થાવ, હું તને નહીં મરવા દઉં બાપ. તારે દખ શું છે એ તો મને કે. માણકીએ ઓઢણીથી આંખો લૂછી અને પછી રૂડા આયર સામે નજર નોંધીને કહ્યું, વીરા, આજ મારી ગગીના લગ્ન લેવાયા છે અને મામેરું સડાવનારું કોઈ નથી. મારા હાહરિયા બરસી ઘાએ મેણા મારે છે, મારાથી નથી ખમાતું. જેઠની ગગીને અભરે ભરાય એટલું દઈને એનો મામો આવ્યો છે. બુન, હવે તો તું લગી રે ગભરાઈશ નહીં. તારું પિયર મરી પરવર્યું નથી હો. તારા પાદરની ધૂળમાં આળોટેલ જુવાનિયો એક જ માટીના સગપણે તારો ભાઈ થાવ. તારી આંતરડી ઠરે ને એવું અદુક મોસાળ ન ભરવું તો સોરાળની જન્મભૂમિકાને ફટ કેજે. લે હાલ બહાર નીકળ હાલ. ના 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 ના, તું પારકે પદરે વીરા આવડું મામેરું ભરીશ સીધ ને. તું ચિંતા મત કર માં, હું એવડું મામેરું ભરીશ કે તારા સાસરિયા મોઢામાં આંગળા નાખતા રહી જશે બાપ. રૂડા આયરે કહ્યું અને તેને સમજાવીને બહાર આવી. સરોવરની પાળ ઉપર પડેલા પિત્તળના બેડા ડૂબતા સૂરજની પીળી ઝાંયને સાસવીને મરક મરક થતા રૂડા આયરની સમજાવટથી ભીની ઓઢણી માથે ઓઢી પાણીનું બેડું ભરીને માણકી હાલતી થઈ હો. અને રૂડો આયર વસેરિયુંને લઈને દરબારની ડેલીએ વળ્યો. નજર લાગી જાય એવી વસેરિયું દરબારની ડેલીએથી હાલી. ખરીમાંથી ધૂળની એક રજોટી ન ઉડે હો. દસ દર થર ચરબી સડેલી, કાનશેરું સીધો આકાશને સંભા ઉછાળા મારતી હોય એટલી સીધી હો. દરબારની આંખમાં લાલચ જાગી ગઈ. માંગણી મૂકી. રૂડા આયર તો કહી દીધું, વસેરિયું તો આયરના મોસાળમાં ભરવાની છે. દરબારની આંખમાં મરસા અંજાઈ ગયા હો. હોઠ કાતરી લીધા દરબારે. રૂડો તો માણકીએ બતાવેલા માર્ગે માર્ગે હાલીને પૂગ્યો માણકીના ઘેરે.
માણેક બોન છે ઘરે? સાથી આવો છો? એક આધેડ જેવા લાગતા આયરે આંખમાં વિસામ્ય ભરીને પૂછ્યું. ધોકાવડેથી. ધોકાવડેથી? એવા કને એના પિયરિયામાં તો રાખનું પડ પાથરીને હું આપ હાલ્યો આવ્યો તો હવે કૂણું જીવતું એ સવા કને હું માણેક બોનનો માસ્યાય ભાઈ થાવ, મોસાળું લઈને આવ્યો છું. એમ? આધેડ આદમીને હોઠ સંગળતા કહ્યું. હા. થૂકનો ગળફો માંડ માંડ ગળે ઉતારતા રૂડા આયરે કહ્યું, સોરાળ પાલનપુર એજન્સીના છેવાડે આવેલું પરગણું. સોરાળમાં પાણીથી માંડીને બધાયની રાડે પણ એવે ટાણે વસેરા મન ભરાઈ જાય એવા પાકે. સોરાળની નવ સંદરી વસેરિયું મોસાળમાં ભરાય એ ભેળી જ બધાયની આંખો ફાટી ગઈ હો. કેટલાકના હોઠે કડવા વેણ આવીને પથરાઈ ગયા. અરે એ તો કોક એનો સગલો હશે, નહીં તો આવું રાજદરબારથી મોટું મામેરું ભરનારો ભઈ મલક માથે આયરની નાતમાં સાઈ જાણ્યો તો? મંડપના તોરણે લટકતી પોલી ભૂંગળીઓ વા હારે અથડાઈ ફૂટાઈને તૂટવા મળી હોય એમ માણકીનું કાળજું ગયું હો. હાવ કર આયર, મેલી મથરાવટી વાળી કયો રાણનો એવો નરવો છે કે આટલું મોટું મોહળું કરે? હું તારું મોઢું જોવા નથી માંગતો. હાલતી થા અબઘડી તારા એ મરદ હારે. બસ બસ, હાવ કરો. માથું ભીત સાથે અફળાતા માણકીએ રૂવાડા અવળા થઈ ગયા જાય એવી શીશ નાખી હો. કપાળ ફૂટ્યું અને લોહીનો ધોરિયો વસૂટ્યો. કાળું કલ્પાન સાંભળીને રૂડા આયરનો આત્મા કકળાટ કરી ઉઠ્યો. તેણે બે હાથ જોડીને કરગરતા કહ્યું, બનેવી, આય પાથુની દુહાઈ મારી બૂન છે. સતી નાર પર આવડા મોટા આળ ચડાવ્યામાં હવે જા જા એના રૂપ પર ભાન ભૂલેલા મસરાટ. કાળજા વડતલ મેણા ઉપર પ્રાણ પાથરી દેવા તૈયાર થયેલી માણકીને બે હાથ જોડીને રૂડો આયર કરગરી પડ્યો. બૂન, જ્યારે દીકરીને સાસરું વસમું થઈ પડે ને ત્યારે એ પિયરની વાટ ચાલે. હાલ ધોકાવડે, મારી આયરાણી તને સગી નણંદ માનીને પડિયાના ખોળિયા પાથરીને જાળવશે. ના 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 ના, હું તો જીવીશ આઈને મરીશ પણ અહીંયા. આયરાણે સુંદડીના શેડાથી આંસુ લૂછતા કહ્યું, પણ તું માખણનું કાળજું રાખીને ફરનારી ફરી ક્યાંક કોઈક તળાવ અને રૂડો એ વિચાર માત્રથી કાંપી ઉઠ્યું. ના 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 ના, આ જીવતે ના બુન. રૂડાએ જેને બસાવી એને હવે જીવતે જીવ તો મરવા દે સેવાય તો તો મારી અબળખા અધૂરી રહી જાય બાપ.
હા હા, હાલતી થા, તારા એ રોનારને તાં, ચીડાઈને માણકીના પતિએ કહ્યું. માણકીનું કાળજું છાતી વાઢીને જાણે બહાર નીકળવા ધલસી રહ્યું હતું. તેણે છાતી કૂટતા કહ્યું, હાલ ભાઈ, જલ્દી મને અહીંથી લઈ ચાલ, નહીં તો મારી આંતરડીમાંથી નીકળતા ઊના નેહકા આ ઘરને સળગાવી મારશે. મારા સત ઉપર કરેલા આ નોંધારા ઘા કોઈને બાળીને ભસ્મ કરે એ પહેલાં હાલ મારા વીરા. સાસરાના પાદરમાં આંસુડાની નદીઓ છલકાવતી માણકી કોઈ ખંડિત થયેલી અપ્સરા જાણે દેવલોકમાંથી પરથવી ઉપર પટકાઈ હોય તેવી લાગતી હતી. પાદર સૂના પડ્યા, વિસામા સૂના થયા. ગોરભાયેલું આકાશ ભીની લસરતી છાતી જેવું ટપકતું હતું. એવા ટાણે માણકી અને રૂડો આયર ધોકાવડે પૂગ્યા. રૂડા આયરની ઘરવાળીએ મીઠા અવરણા લીધા, લાપસીના આંધણ મૂક્યા. કોળિયો ગળે ઉતર્યો ન ઉતર્યો ત્યાં તો બે ત્રણ આયરો વસેરીના પૈસા માંગવા આંગણે આવી ઊભા હો. મૂંઝાતા રૂડા આયરે કહ્યું, તમારા પૈસા દૂધે ધોઈને આપી દઈશ. 2 દિવસમાં પૈસા ચૂકતે કરી દેવાની ધમકી આપીને આયરો ગયા. રૂડા આયરને રુદિયે આગ ભડકા દેવા માંડી હો. નાનકડા ખોરડે ગરીબી હંડિયું કાઢે. વસેરીને ઘોડાની લે-વેચ કરતા રૂડાને આ આંટામાં ખર્ચિયું મળી નહોતી. રૂડાને પડખું પહોળું થાય એટલી જમીન પણ નહીં. ઘરની નારીને પહેરવા પૂરા દાગીનાય નહીં. પંડ્યની આબરૂની મૂડી ઉપર વેપારીનો દરવાજો ખખડાવ્યો, પણ ત્યાંથી કાંઈ મળ્યું નહીં. આયરોને સમજાવીને રૂડો પોતાના સંબંધીઓને ત્યાં પૈસા લેવા ઉપડ્યો. એ વાત માથે આઠ આઠ દાડા વીતી ગયા. ડેલીએ જઈ જઈને પાછી વળતી આયરાણી મણમણના નિસાસા નાખે છે. આયરાણીના દિલમાં રમતો ઉસાટ પારખી જતા માણકીએ કહ્યું, ભાભી, તું આમ આકળી શું થાય છે? આયરાણીની આંખ ભીની થઈ ગઈ. બોન, મને અહુરા સપના આવે છે. એ હજુ સમ નહીં આયા હોય? આવશે ભાભી, પૈસાનો મેળ નહીં પડ્યો હોય. નવમે દન હાથમાં લાકડીયું લઈને આયરો ડેલીનો માર્ગ રોકીને ઊભા સા ગયો. રૂડિયો! રૂડાની ઘરવાળી લાજનો ઘૂમટો તાણીને ઊભી રહી. ઓહોહો, એ રૂડિયો મારો બેટો કચ્છમાં જઈને 10 ઘોડાના પૈસામાં ઓલ્યા લેંબા આયરની સોરી ઉઠાઈ આવ્યો છે. સબૂર આયર, તમે મારા બાપ જેવા છો, એ પવિત્ર દેવ ઉપર આવા અહુરા વેણ ન કાઢો બાપ. આયરની પત્નીએ લાજનો ઘૂમટો ઊંચો કરીને ત્રાડ નાખી. જા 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 હવે, એ રૂડીએ અમારી વેસરિયું વેચી આ રૂપાળી પૂતળીને ઘરમાં બેહાડી દીધી.
માણકીનો ચહેરો એ સાંભળતા ફાટ ફાટ થવા મળ્યો. તેના માંડ માંડ મઠેરી ગયેલા કાળજા ડામ લાગી ગયો. શરીરે કંપ વળવા મળ્યો. ગૂંથેલા માથામાંથી કંટાર ખેંચીને માણકીએ કસોરા વેણ બોલનારને ભોંય માથે જડી દીધો. બીજા આયરો મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા. માણકીનું શરીર શૌર્યથી ધ્રુજવા માંડ્યું. તેના દાઝેલા કાળજામાંથી ઊની ઊની વરાળો નીકળવા માંડી. ભાભલડી, હવે ચિંતા ખડકાવ, મારે બળી મરવું છે. જય અંબે, જય અંબે, માણકીએ કહ્યું અને માથાના વાળ છૂટા મૂકીને તે હાલવા માંડી. આયરાણીએ બે હાથ જોડીને માણકીના માર્ગ વચ્ચે ઊભી રહી. બુન, આયરને આવવા દે, મારા ભરોસાની આટલી મોટી ઘાત કરમાં. ભાભી, દેવપુરુષ જેવા રૂડા આયર ઉપર આવા કલંક, જગતે એના માથે આળ ઓઢાડ્યું. મારા કપાળ ઉપર લાગેલું પાતક હવે આ ખોળિયા ભેળું ખતમ થશે. માણકી ઉંબરો વળોટી ગઈ. જય અંબે, જય અંબે બોલતી માણકીના શરીરમાંથી કંકુ ઝરવા માંડ્યો. ધોકાવડા ગામમાં પાંચ પળમાં વાત વહેતી થઈ ગઈ કે કંકુના થાપા પાડતી માણકી ગામને પાદરે આવી જઈ. અંબે જય અંબેના નાદ ગગન ગાજ્યું, ઢોલ ઢબુક્યા. ગામ આખું પોપચા ફાટી જાય એવું રુદન કરતું માણકીને મનાવવા પાછળ દોડ્યું. પાદરમાં બે હાથ લાંબા કરીને આયરાણી વિનંતી કરી રહી હતી કે બોનબા, મારા વિહામાને તો આવવા દેતો તો એના હાથમાં તને નહીં સોંપું તો આયર જીવ કાઢી દેશે. જય અંબે. માણકી બોન, મારે ખાતર, તારી ભાભીને ખાતર અટકી જા બોન. એ આવશે તો મને કહેશે કે ભૂંડી આયરાણી મારા આવવા લાગી, તું એને હા ના મસાવી શકી. આખું ફાટી જાય એવી પોક મૂકતા આયરાણી કરગરતી હતી, પણ માણકીના કાન ગેબમાં ઉતરી ગયા હતા. ખમ્મા ખમ્મા મારા વીરા બોલતા લોકો કંકુ ગુલાબ અબીલ ઉડાડતા હતા. સીતા ખડકાઈ અને માણકી તેના ઉપર બેઠી. માણકીના પગમાં અંગૂઠામાંથી અગન જ્વાળા નીકળી અને જોત જોતામાં તો માણકીના શરીર ઉપર ફરી વળી. મારી બોન! દૂર શ્વાસ ભેરે હળી કાઢતો રૂડો આયર ગામથી ઘેર આવ્યો ત્યારે એને આ વરવા સમાચાર મળ્યા અને પાણી પીધા વગર પાદરમાં ભાગ્યો આવ્યો. રૂડો વીરા, અંજવાળી પાણી પૂરા થયા. આ કરમ વીણાનો જીવ ખોળિયાની મમતામાં એટલો તો અટવાઈ ગયો હતો કે બે બે વાર આ પવિત્ર દેહ ઉપર કાળા ડાઘ લાગ્યા તોય હું ભૂંડો હાલી નીકળ્યો.
નહીં, માટીનો મોહ આજે પૂરો થયો. તારા આશરાને વાઢીને જાઉં છું. તારા રખોપાને મારા સો સો આશીર્વાદ. વીરા, અસ્થિની જાતને તો વખડા ઢોળવાની વળી હોય. અને બાકીના શબ્દો લાલ પીળી ઝરવાળામાં તડ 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 તણખા હારે ઉડી ગયા હો. બુન, એકવાર તો મોઢે થાવું તું. મારા આશરાના વિહામાની પાંખિયું કાપનારની જીભલડી ઉખેડી નાખત. હું કમભાગી ભૂંડો, હું વસવાસ દઈને તને લાવ્યો અને હાંસવી ન હક્યો. બુન, મને માફ કર, માફ કર. ઘૂંટણિયા ટેકાવીને સીતા પાસે બેસતા તે બોલી ઉઠ્યો. અગણજળ હવે માણકીના હોઠ સુધી પહોંચી ગઈ હતી. બળી ગયેલા હોઠમાંથી રહી રહીને જય અંબે, જય અંબેનો નાદ ફૂટતો હતો. રૂડા આયરના હાથમાંથી છૂટી ગયેલી કોથળીઓમાંથી રાણી સાપ રૂપિયાનો ઢગલો વેરાઈ ગયો. રૂડા આયરે માથું કૂટ્યું. રૂડા આયરના ભરોહા ઉપર આવડા મોટા ઘા. આય પાથુભા, રૂડાનું જીવતર બગાડ્યું. ઝાડવા ધ્રુજી ઉઠે તેવું કલ્પાંત રૂડાએ આદર્યું. રૂડાનું પ્રાણ પંખેરું પલકમાં હાલી નીકળ્યું. પતિની વાહે આયરાણી પણ સતી થઈ. ધોકાવડાના પાદરમાં ત્રણ ખાંભીઓ ખોડાઈ ગઈ. વાગડના એ પથરેલા રેતાળ પંથ ઉપર તૂટેલી ખાંભીઓ આજે પણ નજરે પડે છે. મિત્રો, આ સંદેશ રવિવારની સાપ્તાહિક પોથીમાં આવેલી આ વાર્તા આજે અહીંયા મૂકવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી તમને અમારા આવનારા વિડીયો વહેલી તકે મળી જાય, જલ્દી મળી જાય અને અમારા આવે એ વિડીયો તમે જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે.